કૃષ્ણ કનૈયા લાલ કી જય. મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ, ગોકુળ મારું સાસરિયું મને વાલું વાલું લાગે રે. ગોકુળ મારું સાસરિયું મને ગોકુળ ગામ બહુ ગમતું રે. ગોકુળ મારું સાસરિયું અમે નવરંગ ચૂંદડી પહેરી રે. ગોકુળ મારું સાસરિયું અમે લાજ કાઢીને ફરતા રે. ગોકુળ મારું સાસરિયું મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ. ગોકુળ મારું સાસરિયું મને ગોકુળ ગામ બહુ ગમતું રે. ગોકુળ મારું સાસરિયું મને વાલું વાલું લાગે રે. ગોકુળ મારું સાસરિયું મને લાડે કોળે રાખે રે. ગોકુળ મારું સાસરિયું મને એકવાર ગો હું તો મહી વેચવાને ચાલી રે. ગોકુળ મારું સાસરિયું મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ. ગોકુળ મારું સાસરિયું મારી નણંદ સુભદ્રા બેની રે. ગોકુળ મારું સાસરિયું અમે સાથે બેસીને વાતો કરશું રે. ગોકુળ મારું સાસરિયું અમે સાથે બેસીને ભોજન કરશું રે. ગોકુળ મારું સાસરિયું મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ. ગોકુળ મારું સાસરિયું મને વાલું વાલું લાગે રે. ગોકુળ મારું સાસરિયું મને ગોકુળિયું બહુ ગમતું રે. ગોકુળ મારું સાસરિયું કાનો મીઠી મીઠી મોરલી વગાડે રે. ગોકુળ મારું સાસરિયું હું તો રાસે રમવા જતી રે. ગોકુળ મારું સાસરિયું મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ. ગોકુળ મારું સાસરિયું મને વાલું વાલું લાગે રે. ગોકુળ મારું સાસરિયું મારા સસરા નંદરાય રે. ગોકુળ મારું સાસરિયું મારા સાસુ સુભદ્ર મારા સાસુ જશોદા માતા રે. ગોકુળ મારું સાસરિયું મારા જેઠ બળભદ્ર રે. ગોકુળ મારું સાસરિયું હું તો ધીમે ધીમે બોલું રે. ગોકુળ મારું સાસરિયું મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ. ગોકુળ મારું સાસરિયું મને વાલું વાલું લાગે રે. ગોકુળ મારું સાસરિયું મને ગોકુળ ગામ બહુ ગમતું રે.
ગોકુળ મારું સાસરિયું.